નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મામાં અંબિકા માતાજીના મંદિર ચોકમાં નવલા નોરતામાં યુવાધને ધૂમ મચાવી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. ખેડબ્રહ્મામાં અંબિકા માતાજીના મંદિર ચોકમાં નવલા નોરતામાં યુવાધને ધૂમ મચાવી છે. યુવાધન ગરબામાં ઉમંગ સાથે નાચીને નવરાત્રીની ધૂમ મચાવી છે, જેમાં ગરબા સમારોહ દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત કર્યા છે, પરંતુ વરસાદે વિઘ્ન કર્યું તેમ છતાં ગરબા રસિકોનો જોશ ઓછો થયો ન હતો. ગરબા રસિકોએ વરસાદને અવગણીને ઉત્સાહપૂર્વક ધૂમ મચાવી હતી. તો દશેરાના દિવસે મંદિર પ્રાંગણમાં ધજા હવનનો શુભ કાર્યક્રમ સંપન્ન થયો હતો. યુવાઓએ પારંપરિક ગરબા રમીને મંદિરના ચોકમાં ઉત્સવનું વાતાવરણ સર્જ્યું. તો વરસાદ વાતાવરણમાં છતાં પોલીસ બંદોબસ્ત હેઠળ ગરબો સુરક્ષિત અને ઉત્સાહપૂર્વક સંપન્ન થયો. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.